નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ત્રણ એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે ભાગ બાર ની અંદર વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર બે ની આજે ચર્ચા કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો જોવા જઈએ ને તો સ્ટાન્ડર્ડ વાળાને વધુ વખત એક્ઝામની અંદર પૂછાઈ ગયેલો છે. સાથે સાથે બેઝિકની અંદર પણ તમને લોકોને જે હેતુલક્ષી પ્રશ્ન પૂછાય ને એ પ્રશ્નની અંદર પણ તમને લોકોને આ પાર્ટ્સ પ્રમાણેના દાખલા તમને પૂછાતા હોય છે. તો દાખલો ક્યાંથી કેવી રીતે હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાઈ શકે, દાખલો ત્રણ માર્ક્સની અંદર કઈ રીતે પૂછાઈ શકે, આ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગના વિડીયો હજી તમે લોકોએ જોયા ન હોય તો તમે જોઈ નાખજો. સાથે સાથે તમે એની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર બે. તો કે અહીંયા પ્રશ્ન નંબર બે જે તમને આપવામાં આવેલો છે એ પ્રશ્ન નંબર બે ની અંદર તમને લોકોને કંઈક રકમ આ રીતેની આપેલી છે કે બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર અગિયાર અને બે એક્સ માઇનસ ચાર વાય બરાબર માઇનસ ચોવીસ નો ઉકેલ શોધો. એટલે કે આપણે એક્સ અને વાય ની મૂલ્ય અથવા તો કિંમત એની શોધવાની છે. સાથે સાથે એવો એમ શોધો કે જેથી y is equal to m x plus ત્રણ થાય. જે દાખલો વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ ને તો ઓગસ્ટ બે હજાર વીસમાં અને જુલાઈ બે હજાર બાવીસમાં સ્ટાન્ડર્ડની પરીક્ષાની અંદર આ પૂછાઈ ગયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો દાખલો છે સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ માટે પણ ખરો અને બેઝિક વાળા વિદ્યાર્થીઓ માટે. જ્યારે આનો ઉકેલ આપણે મેળવી લઈએ એ ઉકેલની કિંમત આમાં મૂકીને દ્વિચલ સુરેખ સમીકરણમાં અચળાંક તમારે જો કોઈ મેળવવાનો હોય તો એના માટે ખાસ અગત્યનો દાખલો આ બની રહેશે તમારા માટે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો એનું સોલ્યુશન જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તો કે અહીં આપણે લોકોએ જે રકમ પ્રમાણે કામ તમને આપેલું છે એના પ્રમાણે આપણે આગળ વધીએ. તો અહીંયા પહેલા તો આપણે બે સમીકરણો લખી નાખશું. તો સમીકરણ આપણને મળશે, પહેલું છે ટુ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર અગિયાર, આ સમીકરણ નંબર એક. સમીકરણ બે માટે તો કે ટુ એક્સ માઇનસ ચાર વાય બરાબર માઇનસ ચોવીસ, સમીકરણ નંબર બે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને સમીકરણ બે માંથી છે અહીંયા બે કોમન નીકળે છે. જો તમે બે કોમન કાઢતા ભૂલી જાઓ અને તમે બે કોમન ન લીધા હોય તો પણ દાખલાને તમે મેથડથી કામ કરતા હોય રેડી, તો દાખલો તમારો સાચી દિશામાં જ જશે અને દાખલો તમારો સાચો પડશે. તો અહીંયા તમને લોકોને આપણે બે કોમન કાઢતા નથી, જેથી તમને ખ્યાલ આવી જાય કે ભાઈ કઈ રીતેનું કામ ત્યાં થયેલું છે. ચાલો, આમાંથી હેલું સમીકરણ જોવા જઈએ કે સહેલું સમીકરણ કયું છે, તો સમીકરણ નંબર બે આપણા માટે સહેલું સમીકરણ બની શકે. ચાલો, તો આપણે અહીંયા લખશું સમીકરણ બે માંથી એક્સ બરાબર માઇનસ ચોવીસ પ્લસ ચાર વાય છેદમાં બે ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, સમીકરણ એકમાં મૂકતા. તો આ કિંમતને આપણે સમીકરણ એકમાં મૂકીએ તો અહીંયા સમીકરણ આપણું કેવા માટે થઈ ગયું? તો કે બે કૌંસ પ્લસ ત્રણ વાય બરાબર કેટલા થઈ ગયા? અગિયાર. જેની અંદર આપણે લોકો કિંમત મૂકી દેવાની છે, તો કિંમત મૂકીએ માઇનસ ચોવીસ પ્લસ ચાર વાય છેદમાં કેટલા? બે. તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા બે બે ઉડી જશે, બે. રેડી? તો આપણા માટે બે બે ઉડી ગયા, તો હવે સમીકરણ કેવું બન્યું આપણા માટે? તો કે માઇનસ ચોવીસ પ્લસ ચાર વાય પ્લસ ત્રણ વાય બરાબર એક. હવે આ ચોવીસ છે એ બરાબરની પેલી બાજુ જશે, એટલે કે વાય વાળા પદો જે છે એ બરાબરની ડાબી બાજુએ રાખીએ અને અચળ પદ છે એ બરાબરની આપણે ક્યાં લઈ જઈએ? જમણી બાજુ. તો ચોવીસ પેલી બાજુ જાય તો અહીંયા કંઈક સમીકરણ આવું લખાઈ જાય, વન પ્લસ કેટલા થઈ ગયા? ચોવીસ. અને અહીંયા આપણે સરવાળો કરીશું. રેડી? તો અહીંયા કેટલા થઈ ગયા? સાત વાય. તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા કરીએ સરવાળાનું કામ કર્યું તો અહીંયા અગિયાર છે, તો અગિયાર પ્લસ કેટલા થઈ ગયા? ચોવીસ થઈ ગયા. રેડી? તો અગિયાર પ્લસ ચોવીસ થઈ ગયા, તો સરવાળો કર્યો તો કેટલા થઈ ગયા? પાંત્રીસ મળી ગયા તમને લોકોને. છેદમાં કેટલા થઈ ગયા? સાત. તો વાય બરાબર કિંમત કેટલી મળી ગઈ આપણને લોકોને? તો કે વાય બરાબર સાત પંચાને પાંત્રીસ, એટલે પાંચ મળી ગયા આપણને. ચાલો વાયની કિંમત આપણે લોકો સમીકરણ બે માં ફરી વખત મૂકી દેશું. તો વાયની કિંમત આપણે સમીકરણ બે માં મૂકશું તો અહીંયા લખીએ આપણે કે વાયની કિંમત સમીકરણ બે માં મૂકતા. ખ્યાલ આવી ગયો? ચાલો તો વાયની કિંમત આપણે સમીકરણમાં મૂકી દઈએ તો અહીંયા શું થઈ ગયું? તો કે એક્સ બરાબર માઇનસ ચોવીસ પ્લસ ચાર કૌંસની અંદર અહીંયા કેટલા આવશે? પાંચ. છેદમાં કેટલા થઈ ગયા? તો કે બે. ચાલો માઇનસ ચોવીસ પ્લસ પાંચ ચોક વીસ, છેદમાં કેટલા થઈ ગયા? બે. તો માઇનસ ચારના છેદમાં કેટલા આવ્યા? બે. તો જવાબમાં આપણને મળી ગયા માઇનસ બે. તો એક્સ બરાબર આપણને માઇનસ બે મળી ગયા. તો આમ કરીને એનો આપણે જવાબ લખીએ ને વિદ્યાર્થી મિત્રો, તો આમ ઉકેલ, આમ ઉકેલ એક્સ અલ્પવિરામ વાય કેટલો મળી જાય છે? તો કે માઇનસ બે અલ્પવિરામ પાંચ મળે. તો આટલે સુધીનો દાખલો વિદ્યાર્થી મિત્રો બેઝિક વાળાને અને સ્ટાન્ડર્ડ વાળાને ગમે એને પૂછાઈ શકે, કારણ કે આમાં આદેશની રીતથી આપણે ખાલી ઉકેલ મેળવેલો છે. હવે જે કામ છે એ હેતુલક્ષી માટેનું કામ છે, એ ખાસ કરીને ધ્યાન રાખજો, કારણ કે તમને ઉકેલ મળી ગયો છે. હવે આપણે જે સમીકરણ આપેલું છે કે y is equal to m x plus ત્રણ, તો આની અંદર આપણે કિંમત મૂકવાની છે અને આપણે અચળાંક જે અહીંયા આપવામાં આવેલો છે એમ એને શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો y ની કિંમત કેટલી છે? તો કે પાંચ. પાંચ બરાબર એમ કૌંસમાં કેટલા આવશે? માઇનસ બે અને પ્લસ કેટલા થઈ ગયા? ત્રણ. તો અહીંયા આપણે લોકો કિંમત પ્રમાણે તો પાંચ બરાબર માઇનસ ટુ એમ પ્લસ કેટલા થઈ ગયા? ત્રણ થઈ ગયા. ચાલો ત્રણ આ બાજુ આવે તો પાંચમાંથી ત્રણ ને બાદ કરી નાખો, બરાબર કેટલા થઈ ગયા? Minus two M. ચલો અહીંયા એમ બરાબર કેટલા થઈ ગયા? તો કે બે ના છેદમાં માઇનસ બે, ભાગ ઉડાડો એટલે એમ બરાબર આપણને કેટલા મળી ગયા? માઇનસ એક મળે છે. રેડી? તો એમ બરાબર આપણને માઇનસ એક મળી જાય છે અને આ રીતે તમારા લોકોએ કામ કરવાનું છે જેની અંદર. રેડી? પછી તમારા લોકોએ જવાબ લખવો હોય કે આમ આપણને એમનું મૂલ્ય જે છે એ માઇનસ એક મળે છે. તો એકદમ આસાન દાખલો છે. દાખલાની અંદર તમને બોર્ડની પરીક્ષાની અંદર બે વખત પૂછાઈ ગયેલો છે. ઓગસ્ટ બે હજાર વીસની અંદર જે તમને લોકોને રિપીટર માટેની એક્ઝામ લેવાની હતી એમાં, અને જુલાઈ બે હજાર બાવીસના સ્ટાન્ડર્ડના પરીક્ષાના પેપરની અંદર આ દાખલો પૂછાઈ ગયેલો છે. હેતુલક્ષીમાં પૂછાય તો આ ટાઈપનું પૂછાય. તમને ઉકેલ આપેલો હોય કે એક્સ બરાબર માઇનસ બે અને વાય બરાબર પાંચ આપેલ છે, તો y is equal to m x plus ત્રણ તમને આપેલું હોય તો એમ શોધો, તો તમને લોકોને એની અંદર હેતુલક્ષીનું સોલ્યુશન આ રીતે તમારે આપવાનું રહે. તો વિદ્યાર્થી મિત્રો એકદમ આસાન દાખલો હતો જેને આપણે કમ્પ્લીટ કરી દીધો છે. અને ખાસ હા, રકમને તમારે વ્યવસ્થિત જોઈને તમારે લખવી, ખ્યાલ આવી ગયો? તો વિદ્યાર્થી મિત્રો દાખલાને આપણે ડન કરી દઈએ. તો અહીંયા આપણો મતલબમાં દાખલાની અંદર તો આ બાબત આપણે ખાસ કરીને ધ્યાનમાં લેશું, બોર્ડ માટે અગત્યનો દાખલો હતો. વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળશું વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર ત્રણમાં વ્યવહારિક દાખલાઓ અથવા તો કૂટ પ્રશ્નો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.